બનાસકાંઠા..વાવના બાલુત્રી ગામના લોકો પહોંચ્યા થરાદ પ્રાંત કચેરીએ. 21 દિવસથી ગામ આખું પાણીમાં ગરકાવ. શાળા, અનેક મકાનો, ખેતરોમાં પણ હજુ પાણી નથી ઓસર્યા. શિક્ષણ કાર્ય અવરોધાતા બાળકોના શિક્ષણ પર પણ પડી રહી છે અસર. વરસાદના કારણે વાવ સુઈગામ થરાદ પંથકમાં પૂર જેવી સ્થિતિનું થયું હતું નિર્માણ. તાત્કાલિક ધોરણે પાણી નિકાલની વ્યવસ્થા કરવા કરાઈ માંગ. હાજાજી રાજપૂત, બનાસકાંઠા.
અમારા ગામમાં છોકરો ભણવાની પહેલી વ્યવસ્થા જુએ, નિહાળ ભરણ પડી કેડ્યા ભાઈ, બીજી વ્યવસ્થા ડેરીની ટોર ઊભો થાય ક્ષેત્રમાં કોઈ આરો નથી, પશુનો આરો નથી, મોણોનો આરો નથી, તો મોણાને ખાવા પીવાનું નથી. અમુક જગ્યાએ તો સાહેબ મરે છે, તો ઢોરાને શું નાખે? કાંઈક બળી ગયું, બધું પાણી પડ્યું છે, ચોથી લાવીને મોણો કરીએ, રસ્તા બધા બંધ છે. આ તો સાહેબ ટોબાથી આમ ફરીને અમે અહીં આવ્યા હતા અને આવેદનપત્ર બબે આવેદનપત્ર દીધો હોય અને બાળોતીમાં કોઈ ના આવતો હોય તો બાળોતીમાં જૂતી જ નથી ને, અમલદારોને પડી જ નથી, અમલદારોને નથી પડી, અમલદારોને કોઈ પડી નથી. બાળોતી બધી પાણી છે, તો અમારે હવે અહીં કરતા અમારે અહીં મરવું છે, અમારે અહીં રહેવું જ છે, અમારે અહીંથી જવું નથી કરી.
અમે બાલુત્રી ગામથી લગભગ 200 આદમી પાણી નિકાલ માટે આવ્યા છે અને લગભગ 20 દિવસ થયા છતાં હજી પાણીનો કોઈ નિકાલ આવ્યો નથી. અમારે 18 તારીખે પણ અમે આવીને આવેદનપત્ર આપ્યું હતું અને એસડીએમ સાહેબ પણ આવ્યા હતા અને 48 કલાકનો અમને ટાઈમ આપ્યો હતો, પણ હજી કોઈ નિકાલ થયો નથી. અમારી શાળા બંધ છે, અમારા દવાખાના બંધ છે, હેડવાનો કોઈ માર્ગ નથી, રોગચાળો ફાટી નીકળ્યો છે, એટલે અમે ખૂબ તકલીફમાં. હવે અમે કોઈ કે ભૂખ હડતાળ ઉપર બેહવા આવ્યા હતા, બરોબર. અમારો પાણી નિકાલ થશે તાર અમારે ઘરે જવાનો છે, એટલે મહેરબાની કરીને અમે પ્રશાસનને આગળ વિનંતી કરાવો, કલેક્ટર સાહેબ ખુદ આવીને બંધો તોડાવી કે ભલે મોટું સાહેબ ગમે ત્યાંથી નિકાલ કરે, પણ પાણી ઘટાવે તો અમારે બાળતરીને દીવાય એવું છે ને કે દીવાય એવું નથી. એટલે મહેરબાની કરીને અમે કલેક્ટર સાહેબને નમ્ર વિનંતી કરાવતા અને મીડિયા દ્વારા પણ અમે તમને વિનંતી કરાવતા કે ગમે તેમ કરીને અમારો આ પાણી કઢાવો, એટલે તમને બે હાથ જોડીને વિનંતી કરાવો.